જોગવાઈ આપવામાં આવી છે તમે જોયું હશે આઝાદીના ઈઠોતેર વર્ષ પછી પણ એ અનુસૂચિત પાંચ આપણે ત્યાં લાગુ કરવામાં નથી આવી માત્ર કાગળ પર છે બંધારણ પર છે અનેક વખતે હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટે સરકારોને તાકીદ કરી છે કે અહીં તમે અનુસૂચિત પાંચ લાગુ કરો છતાં આ સરકારોએ એ સુપ્રીમ કોર્ટ અને એ હાઈકોર્ટની પણ અવગણના કરી છે ત્યારે

આજે પણ એ અનુસૂચિ 5 લાગુ નથી કરી શકી પૈસા એક્ટ નો ચૂસ્તવારે અમલ નથી થતો તો તે ડબલ એની જમીનો આજે છીનવાઈ જાય છે કોઈ પણ પ્રોજેક્ટ આવે છે ત્યારે ગ્રામ સભાની પરવાનગી લેવામાં નથી આવતી કોઈ વ્યક્તિની જમીન જાય છે એની પરવાનગી લેવામાં નથી આવતી પબ્લિકની જાહેર હિયરિંગ કરવામાં નથી આવતું અને બારોબાર જમીનો સંપાદન થાય છે સત્તામાં બેઠેલા કેટલાક નેતાઓ કેટલાક અધિકારીઓ પોલીસનો ઉપયોગ કરે છે સત્તાનો દુરુપયોગ કરે છે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવે છે અને નેશનલ હાઈવે હોય ભારતમાલા પ્રોજેક્ટ હોય કોરિડોર હોય એરપોર્ટ વાત હોય જંગલની જમીનોની વાત હોય નેશનલ ની જમીનોની વાત હોય કે જમીનોની જ્યારે પણ જરૂર પડી છે ત્યારે આદિવાસી સાથે ન્યાય નથી થયો આદિવાસી સમાજ પરથી એ જમીન સત્તાનો દુરુપયોગ કરીને ખોજવી લેવામાં આવી છે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું જ્યાં સુધી આપણે નહીં જાગીશું એક નહીં થઈશું એક મંચ પર નહીં આવીશું આવનારા દિવસોમાં પણ આવા અનેક પ્રોજેક્ટોના અનેક પ્રોજેક્ટોના આવતા આપણી જમીનો જે કંઈ બચી કુચી છે પણ જતી રહેવાની છે આ દે ઉદ્યોગ જગતની નજર આપણી જળ જંગલ અને જમીનો પર છે તમે જોયું છે આજે છત્તીસગઢ હોય આસામ હોય ઝારખંડ હોય કોઈ પણ જગ્યાએ જે નક્સલવાદની પ્રવૃત્તિઓ થાય છે એમાં તમામ આદિવાસી આગેવાનો હોય છે

જેટલી પણ ફોર્સ છે અડધી ફોર્સનો ઉપયોગ એ આપણા આદિવાસી સમાજ સાથે લડવા માટે સરકાર ઉતારી રહી છે લક્ષલીઓ બતાવીને એમના પર એન્કાઉન્ટરો થયા છે એમને ઠાર મારવામાં આવેલા છે એમનો ઇતિહાસ જોશો એમના દાદા પર દાદાઓ ત્યાંના જ્યાં પૂર્વજો એ ત્યાંના મૂળ માલિકો હતા એમના જમીનોના રક્ષણ માટે જ્યારે અદાણી અંબાણીના પ્રોજેક્ટોને રોકવા માટે એ લોકો સરકાર સામે અવાજ ઉઠાવે ઉદ્યોગપતિઓ સામે અવાજ ઉઠાવે કોર્પોરેટરો સામે અવાજ ઉઠાવે ત્યારે એમની સામે નક્સલીઓનો સિમ્બોલ લગાડે એમને સાથે આ અત્યાચારો થાય છે ત્યારે આ બંધારણ દિવસની વધારે વાતો નથી કરતો પણ આજે બંધારણનો અમલ કરનારા લોકોથી અને આજે આપણો બંધારણનો અમલ નથી થયો અને આજે આપણા અનેક સમસ્યાઓથી આપણે આગળ વધી રહ્યા છીએ અનેક ઘર્ષણો બંધારણ દિવસની આપણે બધાએ આવનારા દિવસોમાં જાગૃત થવું પડશે બંધારણ જાણવું પડશે એમાં મળેલા प्रावधानો જોવા પડશે જાણવા પડશે આપણામાં જાગૃતતા લાવવી પડશે એકતા લાવવી પડશે આપણી પરંપરાઓ આપણી અસ્મિતાઓ આપણી સંસ્કૃતિનો બચાવ કરવા માટે આપણે બધાએ જોવું પડશે સાથે આજનો કાર્યક્રમ એક ક્રિકેટના ટુર્નામેન્ટના ઉદ્ઘાટનનો કાર્યક્રમમાં મને આમંત્રિત કર્યા છે ત્યારે સાથ્યો ત્યારે અહીંયા જે પણ લોકો ભાગ લેવાના છે રમત ગમતના જે પણ લોકો ઉત્સાહી છે એમને બધાને હું શુભકામના આપું છું જે प्रकारे આપણા જીવનમાં બધી જ વસ્તુઓની જરૂર છે જમવા ભણવા શિક્ષણ નાચ ગાન એ રીતના રમત ગમતનો પણ આપણા જીવનમાં એક ખૂબ મોટો ફાળો રહ્યો છે રમત ગમતથી તમે બધા જાણો છો એ પ્રકારના શારીરિક શક્તિઓ આપણી બહાર આવે છે એકબીજા સાથે મિત્રતા કેળવાય છે શિસ્તની ભાવના અનુશાસન આપણે શીખીએ છીએ અને એ જ રમત દિવસોમાં ઘણા લોકો પોતાનું કેરિયર પણ રમતગમતમાં બનાવે છે ત્યારે આજના ક્રિકેટ ગ્રાઉન્ડમાં જેટલી પણ ટીમો ભાગ લેવાની છે એમને મારા તરફથી હું શુભકામનાઓ પણ પાઠવું છું સાથે સાથે અહીંયા ઘણા મોટી સંખ્યામાં યુવાન સાથીઓ ઉપસ્થિત છે ત્યારે મારા યુવાન સાથીઓને પણ કરું છું આપણા યુવાનો અગિયાર વાગે થી ડીજે માં નાચતા થાય અને ડીજે વાળા કદાચ ત્રણ કે ચાર વાગે બંધ કરે તો પણ યુવાનો કે ના ભાઈ વગાડો તમે અમારે નાચવું છે અગિયાર વાગે થી ચાર ચાર વાગે સુધી નાચવાની એટલી કુદરતે આપણને શક્તિ આપી છે ખૂટ શક્તિઓ તો જે પ્રકારે તમારી શક્તિનો ઉપયોગ નાચવામાં કૂદવામાં આપણે બધા કાઢીએ છે એ જ પ્રકારે આપણી શક્તિનો ઉપયોગ આપણા કેરિયર બનાવવા માટે પણ કરવો પડશે શિક્ષણ માટે પણ કરવો પડશે આપણા પરિવારના આપણા બાળકોને કઈ રીતના ભણાવવું એના માટે પણ આપણે વિચારવું પડશે મારા ઘણા વડીલ મિત્રો અહીંયા ઉભા છે હું ગઈકાલે રસ્તે રસ્તે આવતો તો હું ત્યારે રાત પીપળા નીકળ્યો પાવાગઢ થી આવ્યો આખા રોડ ને રોડ ભરા ભરેલા ભરેલા બે ત્રણ જગ્યાએ જમરૂક લેવા અમે ઉભા રહ્યા અને યુવાન નાના નાના છોકરાઓ પાછળ બેક અને ટોળે ને ટોળા યાત્રામાં હતા

મેં કીધું નો ભાઈ તો મારા વડીલો મારા યુવાનો મારા બધાને વિનંતી કરું છું જે છોકરાઓને ભણવાનો સમય છે એમને ભણાવો જ્યારે યાત્રા કરવાનો સમય આવશે ત્યારે યાત્રા કરાવજો મારે કોઈ વાંધો નથી પણ આવા ભણવાનું રજા પાણીને જે લોકો પંદર પંદર દિવસે રોડ પર ફરીને યાત્રાઓમાં જાય છે એમને વિનંતી કરો કે છોકરાઓ તમારે ભણવાનો જે સમય ભણો જ્યારે યાત્રાનો સમય આવશે ત્યારે પણ યાત્રા કરજો અને એવા આજુબાજુમાં જ્યાં પણ હોય એમને કહો કે ભાઈ પંદર પંદર દિવસ ની રજા ના હોય તમારે ચાર ધામ ફરવું હોય પાંચ ધામ ફરવું હોય ફરો પણ શિક્ષણ અને તમારી કારકિર્દી પહેલા બનાવો એ પણ તમારે બધાને વિનંતી કરવી પડશે ત્યારે છોકરાઓને મેં એ જ વાત કરી કે શાળામાં કેમ રજા પાડી તમે પંદર દિવસે તમારો ભણવાનો સમય છે ભણો યાત્રામાં જયારે રજા હોય ત્યારે તમારે જવાનું થાય તો જજો ત્યારે મારા વડીલોને પણ વિનંતી કરું છું આપણી પરિસ્થિતિ નબળી છે આજે તમે જોયું હશે ગુજરાતમાં આપણે પંદર છે એક કરોડ ને પચીસ બંધારણ શુભકામનાઓ આપી છે સાથે આમ આદમી પાર્ટીનો પણ આજે સ્થાપના દિવસ એની પણ શુભકામનાઓ આપી છે ત્યારે આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને અમારા તરફકામનાઓ પાઠવીએ છીએ પોતાની ખેલદીલીથી રમે અને આગળના જીવનમાં પોતાના કેરિયર રમતગમતમાં આગળ વધાવે પ્રેશજી રમીને આવનારા દિવસોમાં જિલ્લા તાલુકા જિલ્લા રાજ્ય અને દેશ સુધી આગળ વધે એવી શુભકામનાઓ આપીએ છે સાથે સાથે બંધારણ દિવસ નિમિત્તે અમે સંવિધાનમાં આદિવાસીઓને જે પ્રાવધાનો મળ્યા છે એસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત લો છે એની અમલવારી આજે થતી નથી આજે તમે જોયું હશે કે જ્યારે શાંતિ સુરક્ષા અને સલામતી માટે પોલીસ હોય છે એ પોલીસનો ઉપયોગ પણ કેટલાક નેતાઓ પોતાના પાર્ટીના કામો માટે કરાવે છે કેટલીક જગ્યાએ તમે જોઈએ હશે અમારા જેવા ધારાસભ્યને દબાવવા માટે ખોટા કિસ્સો થાય છે જેલોમાં જવું પડે છે તો આવી બધી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે ત્યારે સાહેબે જે કીધું હતું કે બંધારણ ખૂબ સારું બન્યું છે પણ એના અમલકર્તાઓની ઈચ્છાશક્તિ હશે તો જ આનો અમલ અમલવારી થશે ત્યારે આજે અનુસૂચિત પાંચની અમલવારી નથી થઈ પૈસા એક જાહેર કરી છે પણ એનું કોઈ પાલન નથી કરતું તો ડબલ એ જમીનો આજે બારોબાર બીજા લોકો લઈ જઈ રહ્યા છે આજે સંપાદનમાં કોઈ વ્યક્તિની ગ્રામસભાની કે કોઈ પબ્લિક હિયરિંગની વગર બારોબાર એરપોર્ટ માટે જમીનો સંપાદનો થાય છે પ્રોજેક્ટો માટે સંપાદનો થાય છે આજે આ વિસ્તારોમાં જેટલા પણ ડેમો બન્યા છે એ ડેમોના વિસ્થાપિતોના આજે પણ વર્તળો નથી મળ્યા આજે પણ જમીનો નથી મળી નોકરી આપવાની વાત હતી તે પણ આજે નથી મળી ત્યારે અનેક સમસ્યાઓને લઈને અમારે આજે અહીંયા સભા પણ થઈ છે ત્યારે આમ આદમી પાર્ટી એ આવનારા દિવસોમાં આ તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ પર જશે અને એ મુદ્દાઓ અમે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉઠાવી છે અહીંના લોકોના હિત માટે લોકોની સેવાકીય પ્રવૃત્તિ માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયત નગરપાલિકાની તમામ બેઠકો પર ચૂંટણી લડવાની છે અમને લોકો પર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના અમે સારા કામ કરી શકીએ એ ઉદ્દેશ એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ આપણે ટ્વીટ કર્યું હતું કે અમે આગળ પણ કીધું હતું કે જે ભરૂચ જિલ્લો છે નર્મદા જિલ્લો છે અમારો નર્મદા જિલ્લો મહારાષ્ટ્રની અડીને આવ્યો છે અને આગળ અમારે ત્યાં અંકલેશ્વર ભરૂચના જીઆઈડીસીમાં અઠવાડિયે અઠવાડિયે કરોડોના ડ્રગ્સ પકડાય છે જે ફાર્મા કંપનીઓ જીવન રક્ષક દવાઓ બનાવે છે ત્યાં તમે જોયું હશે હમણાં આવકાર ફાર્મામાંથી પાંચ હજાર કરોડનું ડ્રગ્સ પકડ્યું એના પહેલાં ચોવીસો કરોડનું ડ્રગ્સ ઇન્ફિનિયર પ્રાઇવેટ લિમિટેડમાં પણ કર્યું એમાં સાયકામાં તે તેરસો ને ત્યાંસી કરોડનું ડ્રગ્સ પકડ્યું અમે આગળ છ સાત વર્ષ તો ડ્રગ્સ શું છે અમને ખબર નહોતી હવે આઠ આ સાત વર્ષમાં એટલું બધું ડ્રગ્સ પકડાય છે તો આવે છે ક્યાં કોણ બનાવે છે ને આટલી બધી એમને ડર કેમ નથી કોનો હાથ છે એ પ્રશ્ન છે એટલે અમે ચોક્કસપણે સરકારને કહેવા માંગીએ છીએ કે જે પણ ડ્રગ્સના નામે કેટલા કરપ્ટેડ અધિકારીઓ બધાની વાત નથી કરતા પણ કેટલાકને રાતોરાત કરોડપતિ બનવી ગણપતિ બનવે તે આવા લોકોને આશીર્વાદ પૂરા પાડે છે એવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એટલે મજૂર કરી શકે છે